Hello friends, welcome to Apnu Rasodu. આજે મેં તમારા માટે ઘરે દાળ ચોખા પલાળી અને હાંડવાનું ખીરું કઈ રીતે તૈયાર કરવું અને કુકરમાં ઓથેન્ટિક રીતે કઈ રીતે હાંડવો બનાવવો તેની રીત અમે તમારા માટે લઈને આવ્યા છીએ. અને જો તમારી પાસે કુકર ના હોય તો કઈ રીતે હાંડવો બનાવવો તેની પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક અમે તમને બતાવવાના છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો ફ્રેન્ડ્સ તમને અમારા વિડીયો પસંદ હોય તો વધુને વધુ અમારા વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો. પહેલાંના જમાનામાં જે લોકો આ રીતે હાંડવાના કુકરની અંદર હાંડવો બનાવતા હતા. મોટું ફેમિલી હોય એટલે આ રીતે એક જ વખત હાંડવો મૂકી દે એટલે એની રીતે એ થયા કરે અને બધા ખાઈ શકે. પણ અત્યારના જમાનામાં બધાની પાસે આ રીતનું હાંડવાનું કુકર નથી હોતું, તો હાંડવો કઈ રીતે તૈયાર કરવો તેની રીત અમે તમને બતાવવાના છીએ અને ખીરું ઘરે તૈયાર કરવાની રીત પણ અમે તમને બતાવવાના છીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે એક વાટકી દાળ લઈશું, ચણાની દાળ લઈશું અને એક વાટકી તુવેરની દાળ લઈશું. એક વાટકી ચણાની દાળ, એક વાટકી તુવેરની દાળ અને 3 વાટકી આપણે ચોખા લેવાના છે. વાટકીનું માપ સરખું જ રાખવાનું છે. એ જ વાટકીના માપથી 3 વાટકી ચોખા લઈશું. તમે અહીં કોઈ પણ ચોખા લઈ શકો છો, કણકી પણ તમે લઈ શકો છો, પણ બાસમતી ચોખા નથી લેવાના. બીજી કોઈ પણ તમે જાડા ચોખા પણ લઈ શકો છો, જીરાસર, કણકી, ગમે તે ચોખા લઈ શકો છો, પણ બાસમતી ચોખા નથી લેવાના. સૌપ્રથમ આપણે દાળ ચોખાને બરાબર ધોઈ અને 7થી 8 કલાક માટે પલળવા દઈશું પાણી ઉમેરીને. જો તમારે ઉતાવળ હોય તો તમે આની અંદર હુંફાળું પાણી ઉમેરી અને 3થી 4 કલાક રહેવા દેશો તો પણ તે પલળી જશે. આ રીતની દાળ પલળી જાય ત્યાં સુધી રહેવા દેવાના. હવે આપણે તેને ફરીથી 2 કે 3 વખત ધોઈ અને પાણી નિતારી લઈશું બધું જ. ત્યારબાદ એક મિક્સરના બાઉલમાં આપણે દાળ ચોખાને ક્રશ કરીશું. થોડા થોડા દાળ ચોખા લઈ અને ક્રશ કરવાના છે. આવી રીતે બધા જ એક સાથે ક્રશ નથી કરવાના. થોડું પાણી ઉમેરીશું 2-3 ચમચી અને 2 કે 3 ચમચી આપણે દહીં ઉમેરવાનું છે. વધારે પડતું ખાટું દહીં હોય તો વધારે દહીં નહીં ઉમેરવાનું, પણ જો ખાટું દહીં ના હોય તો આવી રીતે જ્યારે આપણે ક્રશ કરીએ દાળ ચોખા ત્યારે 2 ચમચી દહીં આપણે ઉમેરી દેવાનું અને આ રીતનું ટેક્સચર રાખવાનું છે, કરકરું. વધારે પડતું પાણી પણ ઉમેરવાનું નથી.
આવી રીતે આપણે બધા જ દાળ ચોખાને ક્રશ કરી લેવાના છે. તમે એક સાથે જ્યારે છેલ્લી વખત ક્રશ કરો ત્યારે એક સાથે દહીં ઉમેરવું હોય તો એ રીતે પણ તમે કરી શકો છો, અથવા તો આવી રીતે થોડું થોડું દહીં ઉમેરતા જઈ અને ક્રશ કરતું જવાનું. અહીંયા અમારે વધારે ખાટું દહીં નથી, મીડિયમ ખાટું દહીં હતું એટલે અમે બે બે ચમચી ઉમેર્યું છે. પણ જો તમે ખાટું દહીં લેતા હોય તો એક એક ચમચી જ લેવાનું. બધા જ દાળ ચોખા સરસ રીતે ક્રશ કરી લેવાના અને એક વાસણમાં કાઢી લેવાનું. પાણી વધારે પડતું ઉમેરવાનું નથી, આ રીતનું ટેક્સચર રાખવાનું છે. મેં અહીં એક ડબ્બામાં લીધું છે, તમે તપેલીમાં પણ લઈ શકો છો. હવે આપણે આને આથો આપવા માટે મૂકી દેવાનું છે. તો ઉનાળો હોય તો 3થી 4 કલાકમાં આથો આવી જાય છે, પણ જો શિયાળો હોય તો 7થી 8 કલાક લાગે છે આથો આવતા. તમારે કોઈ ગરમ જગ્યાએ આને મૂકી દેવાનું એટલે ફટાફટ આથો આવી જાય. જો તડકો આવતો હોય તમારા ત્યાં તો તમે તાપમાં મૂકશો તો પણ સરસ આથો આવી જશે. તમે જોઈ શકો છો, ફક્ત 3થી 4 કલાકમાં સરસ આથો આવી ગયો છે, કેમ કે અત્યારે ગરમીની સિઝન છે. પણ જો ઠંડી હોય તો 7થી 8 કલાક લાગે છે આથો આવતા. આ રીતનો આથો આવી જાય એટલે આપણે તેની અંદર મસાલા કરીશું. હવે આમાં આપણે લસણ લીધું છે એક મોટો બાઉલ ભરીને, આદું અને મરચાં લીધા છે. આની અંદર લસણનો ટેસ્ટ સારો આવે છે એટલે લસણ અમે વધારે લીધું છે. 500 ગ્રામ જેટલી દૂધીને આ રીતે છીણી લેવાની છે. દૂધીને જ્યારે આપણે એડ કરવાની હોય ત્યારે જ છીણવાની છે, પહેલેથી છીણીને નથી રાખવાની. દૂધી છીણ્યા પછી આપણે તરત જ એડ કરી દઈશું. તમે બીજા કોઈ વેજીટેબલ પણ આની અંદર ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. ગાજર, કોબીજ, પાલક, તમને ગમતા કોઈ પણ વેજીટેબલ તમે આમાં ઉમેરી શકો છો. દૂધી એડ કરી દીધા પછી ઘરના મસાલા જ લેવાના છે, મીઠું, મરચું, હળદર અને ધાણા જીરું. હવે આપણે જે આદુ, મરચાં, લસણ લીધા હતા તેને પણ ક્રશ કરી લીધા છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. બધું બરાબર મિક્સ કરી દેવાનું અને એક બાજુ આપણે વઘાર કરવા મૂકી દઈશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ નાખીશું. રાઈ તતડે એટલે આખા લાલ મરચાં ઉમેરીશું અને હિંગ ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે. ત્યારબાદ તલ ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરી અને ગેસ બંધ કરી દઈશું. જે મસાલા લીધા હતા તે આની અંદર નાખી અને તેની ઉપર વઘાર રેડી દેવાનો છે. આ રીતે આવી રીતે ખીરાની અંદર વઘાર કરવાથી હાંડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
અને 2 ચમચી આપણે ખાંડ ઉમેરીશું. તમે ગોળ પણ લઈ શકો છો અને જો તમને ગળપણ ના ગમતું હોય તો તમારે સ્કીપ કરવાનું, અને જો વધારે ગળપણ ગમતું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. સમારેલી કોથમીર ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લેવાનું. હવે હાંડવો સરસ રીતે ફૂલે એના માટે આપણે આની અંદર બેકિંગ સોડા ઉમેરીશું અડધી ચમચી. તમે ઈનો પણ ઉમેરી શકો છો. અહીં આપણે બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ ઉમેર્યા છે. સરસ મિક્સ કરી લેવાનું. હવે જે કુકરમાં આપણે હાંડવો બનાવવાનો છે એ કુકરને તેલથી ગ્રીસ કરી લઈશું. થોડું તેલ વધારે નાખવાનું એટલે હાંડવો ચોંટે નહીં નીચે. આ રીતે બધી જ બાજુ તેલ લગાવી લેવાનું. આટલા ખીરામાંથી 5થી 6 વ્યક્તિને આપણે હાંડવો સર્વ કરી શકીશું. તેની નીચે આ રીતે ઘઉંનો ઝીણો લોટ ભભરાવીશું એટલે હાંડવો બિલકુલ ચોંટશે નહીં. જો તમારે હાંડવો કુકરમાં ચોંટી જતો હોય તો આ ટ્રીક તમે વાપરશો તો તમારે પણ હાંડવો બિલકુલ ચોંટશે નહીં. હવે જે ખીરું તૈયાર કર્યું હતું તે આ રીત કુકરમાં ઉમેરી દઈશું. થોડુંક ખીરું અમે બાકી રાખ્યું છે, બીજું બધું જ ખીરું ઉમેરી દીધું છે. હવે આપણે ફરીથી ઉપર વઘાર કરવાનો છે, તો તેના માટે 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં રાઈ ઉમેરી છે. તમે જે પહેલાં વઘાર કર્યો હતો એ પણ થોડો રહેવા દો તો પણ ચાલે. તેની અંદર તલ, આખા મરચાં અને લીમડો નાખી અને આ રીતે ઉપર રેડી દઈશું અને વેલણની મદદથી મિક્સ કરી લઈશું. થોડા તલ ભભરાવીશું ઉપર. આ એકદમ ઓથેન્ટિક રીત છે ફ્રેન્ડ્સ હાંડવાની. ઉનાળામાં જો વધારે કંઈ બનાવવું ના હોય અને રસોડામાં ગરમીમાં ઊભું ના રહેવું હોય તો આ રીતે તમે આ સારો ઓપ્શન છે, હાંડવો બનાવી અને બધાને આપી શકો છો. હાંડવાની જે પ્લેટ આવે છે તેની અંદર તમે માટી અથવા તો મીઠું ભરી અને આવી રીતે ઉપર કુકર મૂકી દેવાનું અને એકદમ ધીમા ગેસે 45થી 50 મિનિટ સુધી હાંડવાને બેક થવા દેવાનો છે. એકદમ ધીમો ગેસ રાખવાનો છે. હાંડવો થતાં 45 મિનિટથી 1 કલાકનો સમય લાગે છે. હવે કઢાઈમાં જ કઈ રીતે હાંડવો બનાવવો તેની રીત પણ અમે તમને બતાવીએ. તો તેના માટે એક કઢાઈ લઈ લઈશું, તેમાં 2 ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું. તમે નોનસ્ટિક, એલ્યુમિનિયમ અથવા તો લોખંડની કોઈપણ કઢાઈ લઈ શકો છો, પણ સ્ટીલની કઢાઈ નથી લેવાની અહીંયા, તેની અંદર હાંડવો ચોંટી જશે. રાઈ તતડે એટલે થોડા તલ ઉમેરીશું અને હાંડવાનું ખીરું ઉમેરીશું, લીમડાના પાન ઉમેરીશું.
ત્યારબાદ હાંડવાનું ખીરું આવી રીતે ઉમેરી દેવાનું છે. 3 ચમચા ખીરું આપણે લઈશું. તમને જે રીતનો નાનો કે મોટી સાઇઝ બનાવવી હોય એટલું ખીરું તમે આમાં ઉમેરી શકો છો. તેને બરાબર પાથરી દઈશું ચમચાની મદદથી. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે અને તેની ઉપર તલ ભભરાવીશું. જો કુકર ના હોય તો તમે આ રીતે પણ હાંડવો બનાવી અને બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. ઢાંકી અને થવા દઈશું, એક બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી. એની જાતે જ આ ઉખડી જાય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઉખડી ગયું છે અને આ રીતે ફેરવીને બીજી બાજુ પણ ક્રિસ્પી થવા દઈશું. કેટલું સરસ ક્રિસ્પી હાંડવો આપણો તૈયાર થયો છે. આ મિની હાંડવો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. બીજી બાજુ પણ ઢાંકી અને થવા દઈશું. આવી રીતે તમે મિની હાંડવો બનાવી અને બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. આ એક સારો ઓપ્શન છે. બાળકોને દૂધી નથી ભાવતી હોતી, પણ આ રીતે તમે દૂધીનો હાંડવો બનાવી અને આપી શકો છો. સાંજે જમવામાં પણ તમે આ લઈ શકો છો, કેમ કે આની અંદર આપણે દાળ, ચોખા, વેજીટેબલ બધું જ એડ કર્યું છે, એટલે આ એક સારો ઓપ્શન છે ડિનર માટેનો. આ હાંડવો પણ આપણો સરસ બેક થઈ ગયો છે. આ રીતે ચેક કરી લેવાનું, એકદમ ક્લીન તાવે તો નીકળ્યો છે, એટલે આ પણ એકદમ સરસ બેક થઈ ગયો છે. 55 મિનિટ થઈ છે આટલો હાંડવો બેક થતાં. 5 મિનિટ આપણે તેને સીજાવા દેવાનો, પછી આ રીતે સર્વ કરીશું આપણે. તમે જોઈ શકો છો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ હાંડવો આપણો તૈયાર થયો છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો. તમે આ હાંડવો ક્યાંય ફરવા ગયા હોય ત્યાં પણ તમે લઈ જઈ શકો છો. મિની હાંડવો પણ આપણો તૈયાર થઈ ગયો છે. તેને હું તમને તોડીને પણ બતાવી દઉં, અંદરથી પણ કેટલો સરસ દેખાય છે આ, એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી. તો તમને અમારે આ હાંડવાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ઘરે આ રીતે દાળ ચોખા પલાળી અને ખીરું તૈયાર ના કર્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ એટલો જ છે. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.